બધા નાખી દીધા, તીખા છે, ઓળે નહીં ખાવ.
મરસા પણ ફાઇનલ નખાઈ ગયા છે. હવે શું નાખવાનું? તો મિત્રો એમાં એવું છે કે અમે આવેલા હતા દાડીએ ને અત્યારે થઈ ગયેલા છે બપોર, એટલે અમે આટા મારવા નીકળી ગયા છીએ ખેતરમાં કેળે ને એમ. તમે જુઓ અહીંયા, તો તમે જોઈ શકો છો ઓળો બની ગયો છે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધી મજામાં? તો ફરીથી એકવાર મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજે 2-3 દી વ્લોગ શૂટ નહોતો કર્યો ને અત્યારે મેં વ્લોગ શૂટ કર્યો છે, એટલે કે શરૂ કરી નાખ્યો છે વ્લોગ. ને અત્યારે અમે હે કે અહીંયા કાં આવેલ છે તમે જો, અહીંયા ખેતર ને એવું જોવો તમે. અમે ખેતરમાં કામ કરવા આવેલા છીએ, એટલે કે દાડી આવેલા છીએ. એમાં હે કે અમે દાડી આવી કે એમાં કાંઈ વ્લોગ બનાવવાનો ઝાઝો કાંઈ હેરખો ટેમ રહેતો નથી, એટલે વિચાર્યું કે એક આજ વ્લોગ જ શૂટ કરી નાખું. તો મેં વ્લોગ શરૂ કરી દીધો છે. અને તમે જોવો અહીંયા ગાયત્રીને એવું છે હમેના, અને અહીંયા જો બાજુના ખેતરમાં ડુંગળીને એવું છે. ને તમે જોવો અત્યારે અહીંયા રોડ છે ને એક ભાઈ બન જો આગળ હેલો જાય છે, ગાડીઓને એવું જો વટતું હોય છે અહીંયા. ને હાલો તો તમે આજના વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને લાઇક ને સબસ્ક્રાઈબ કરી દેજો અને એક નાનકડી એમથી કોમેન્ટ કરી દેજો તમે ક્યાંથી વિડીયો જોવો છો એવી. ને તમે જો અહીંયા ખેતરને બધું ખાલી થઈ ગયેલું છે આવું બધું. ને પડખે હે મરચીને એવું કંઈક છે વાવેલું, હું હોય એ તો ખબર નહીં, પણ છે કંઈક વાવેલું. ને એકચ્યુઅલીમાં એવું છે કે વ્લોગ બનાવવાનો કાંઈ ઝાઝો ટાઈમ હેરખો રહેતો નથી. ને અહીંયા જવું પડખે પાણી શરૂ છે ખેતરમાં. ને અહીંયા ગુંદી છે, અહીં જો કાયતરી છે, પણ કાયતરા નહીં મિત્રો આમાં. ને અહીંયા સાયો મસ્ત છે મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કાયતરીને એવું, પણ કાયતરા જે કંઈ છે એની પાયકા નહીં કાસા છે હજી. ને અહીંયા જુઓ સાયો છે કેવો મસ્તીનો, તમે જુઓ અહીંયા. તો મિત્રો એમાં એવું છે કે અમે આવેલા હતા દાડીએ ને અત્યારે થઈ ગયેલા છે બપોર, એટલે અમે આટા મારવા નીકળી ગયા છીએ ખેતરમાં કેળે ને એમ. ને તમે જુઓ અહીંયા ખેતર છે ખાલું. આ ડુંગળી પણ અમે જ ફેરી છે, બે થોડાક દી થઈ ગયા, 3-4 દી. અહીં જો કેળો આવી ગયો છે ને આમ જુઓ તમે અહીંયા ડુંગળી છે ને એક ભાઈ બન જો આગળ વહી ગયો છે ને અહીં જો ખેતર ને એવું છે. આજ અમે આ ખેતરમાં આવેલા છીએ દાડીએ. હાલો તમે લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફાઇનલ મિત્રો હું અત્યારે આવી ગયો છું ઘરે ને તમે જુઓ અત્યારના કેટલા વાગી ગયા છે, 7 વાગી ગયા છે. ને અત્યારે આપણે કાઠિયાવાડી સ્ટાઇલમાં ઓળો બનાવવાનો છે. તમે જુઓ
એમ તમે ના પાડે ને લઈ લે ત્યારે.
હાલો તો આપણે હવે ઓળો બનાવીએ, ત્યાં સુધી તમે છેલ્લે સુધી બની રહેજો અને લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જો ઓળો બનાવવાનું ચાલુ થઈ ગયું છે. અહીં ઓળો છે, આમાં કોથમરી છે, મરચાં છે ને ટમેટા છે. અહીં જરી ડુંગળી છે, પહેલા ડુંગળી નાખવાની હોય આમાં.
દિવસે નાની આવી ગયા હાથમાં.
જીરું ને એવું નાખી દીધું પહેલેથી નથી.
હવે એને બગાડી
હું ધોઈ નાખવા મૂકી દીધો. કેટલા લાવવાના?
બધા નાખી દીધા, તીખા છે, ઓળે નહીં ખાવ.
મરચાં પણ ફાઇનલ નખાઈ ગયા છે. હવે શું નાખવાનું છે? ટમેટા જે બાકી છે.
હાથ પગે
તો ફાઇનલ ટમેટા પણ નાખી દીધા છે. હવે તમે જોઈ શકો છો. હવે બાકી રહ્યો છે એક ઓળો નાખવાનો બાકી રહ્યો છે. હવે
કોથમરી લાટ બાકી છે
કોથમરી બાકી છે. આમાં શાક પીડ્યું છે બટેટાનું.
એવું તો
ફાઇનલી કોથમરી હમણાં નાખી દેવી. ઠીક, ના લીધી છે. કેવા નાખવાનો ઓળો હવે?
આ તો પછી
તો ફાઇનલી ઓળો હવે બને છે.
થાય છે.
હગે છે.
એ તેલ ને બતાતું આમાં તો મરચું ના
હાલો. ઠાકરીને હેઠ નથી દીધો થોડી મારે.
લીલા મરચાં નાખે, લાલ ઓછું નાખો.
તો ફાઇનલી મરચું નાખી દીધું છે, લાલ મરચું.
કઈ છે તેલ બતાતું? લાવો તે પાવ નાની જેવું છે. પછી નાખી દો.
તો ફાઇનલી ઓળો સડી ગયો ને હવે કોથમરી છે નાખવાની. હાલો, કોથમરી પણ એડ થઈ ગઈ છે.
રાખી તાર ગાંઠિયાના શાકમાં નાખો.
હવે આપણે
નાખી તાર ગાંઠિયાના શાકમાં.
થોડીક નાખવાને રહ્યા દેતા. તો તમે જોઈ શકો છો ઓળો બની ગયો છે.
કરવા દે.
કોમેન્ટ કરી દેજો કેવો છે એમ, કેવો બનેલો છે એમ કોમેન્ટ કરી દેજો. એટલે તો ફાઇનલ મિત્રો ઓળો બની ગયો છે અને હવે હે કે રોટલા બનાવવાના બાકી છે, કેમ કે દાણા થોડા ખારા કરે છે પહેલા, પછી રોટલો છે બનાવવાનો. ઓળો બાક બની ગયો છે, મેં તો તમને દેખાડ્યો હોતી. તો હવે છે રોટલા બનાવવાના. તો હાલો, તો આપણે રોટલા બનાવતા વાટ જોઈએ, પછી વાળું કરી લઈએ હવે. હાલો બસ, તો મિત્રો આજના વ્લોગમાં એટલું જ. તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો બાકી મેં તો વાળો કરી લીધો છે ને હું અત્યારે સૂઈ ગયો છું. અને અત્યારના કેટલા વાગી ગયા છે? 8 જેવું વાગી ગયું છે, એટલે 8:30 થવા આવી ગયા છે. તો તમને આજનો વ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો બધાને બાય બાય.